Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ અને જલ્દી બની જાય, પ્લસમાં ઓછા ખર્ચામાં બનતા દુધીના લાડુ. જી હા ફ્રેન્ડ્સ, તો આજે આપણે દુધીના લાડુ બનાવવાના છીએ અને ઓછા ખર્ચમાં બની જશે, પ્લસમાં આ લાડુ તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો અને કોઈ પણ ઉપવાસમાં તમે આ ફરાળી લાડુ ખાઈ શકો છો અને રક્ષાબંધન માટે પણ તમે આ મીઠાઈ ઘરે જ બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ દુધીના લાડુ. તો ફ્રેન્ડ્સ, દુધીના લાડુ બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે અહીં કાચી અને કૂણી દૂધી લઈ લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, અડધા કિલા જેટલી મેં અહીં દૂધી લઈ લીધી છે, જેની છાલ મેં અહીં કાઢી મૂકી છે. હવે તેનો એન્ડનો ભાગ આપણે કટ કરી લેવાનો છે. તો અહીં આપણે બંને સાઈડથી તેનો એન્ડનો ભાગ કટ કરી લઈશું. હવે આપણે દૂધીના મોટા મોટા કટકા કરી દઈશું. તો એકદમ ઇઝીલી મીઠાઈ છે ફ્રેન્ડ્સ, તમે પહેલી વખત પણ કોઈ મીઠાઈ બનાવતા હશો ને તો ઇઝીલી બની જશે. માવા વગર કે ચાસણી વગર આજે આપણે આ મીઠાઈ બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં દૂધીના કટકા કર્યા બાદ આપણે અહીં લઈ લેવાની છે ખમણી. તો એકદમ મોટા કાણાવાળી જે ખમણી હોય તે લઈ લેવાની છે અને ખમણીની મદદથી આપણે અહીં દૂધીને ખમણી લેવાની છે. જો તમારા પાસે ખમણી ન હોય તો તમે ચોપર આવે છે ને, એનામાં આ દૂધીને ચોપ કરીને પણ આ લાડુ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખમણીથી તમે જોઈ શકો છો કે એક દૂધીને ખમણી લીધી છે. તો બધી જ દૂધીને આપણે આ રીતે જ ખમણી લેવાની છે. તો આ બધા પીસની આપણે ખમણી કરી લઈશું. તો અહીં આપણી ખમણી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એનામાં પાણીનો ભાગ છે, તો એ પાણીનો ભાગ તમને ન કાઢવું હોય તો એમને એમ રહેવા દેજો. જો તમે પાણી કાઢી મૂકશો તો તમને આ રેસીપી બનાવતા ઝાઝી વાર નહીં લાગે અને જો દૂધીમાં પાણી હશે તો તેને પકવતા આપણે વાર લાગશે. એટલે હું સજેસ્ટ કરીશ કે તેનું તમે પાણી કાઢી નાખો તો સારું. તો હું અહીં દૂધીમાંથી બધું જ પાણી નીચોવીને કાઢી લઈશ. તો એક વખતમાં જેટલું પણ પાણી નીચોવી શકીએ એટલું આપણે નીચોવી દેવાનું છે. તો અહીં હું હાથની મદદથી બધું જ પાણી કાઢી લઈશ. તમને ન ફાવતું હોય તો કોટનના કપડામાં દૂધીને લઈ અને તેનામાંથી બધું પાણી કાઢી શકો છો. હવે આ પાણી તમે પીવામાં યુઝ કરી શકો છો જો તમે ડાયટ ફોલો કરતા હો તો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફાઇનલી બનાવીએ દુધીના લાડુ. તો તેના માટે મેં જાડા તળિયાવાળો કડાઈયો લઈ લીધો છે. તેનામાં એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દીધું છે અને ત્યાર પછી દૂધીનું જે ખમણ કરીને આપણે રાખ્યું છે ને, એ ખમણ આપણે અહીં ઉમેરી દેવાનું છે. અત્યારે મારી ક્વોન્ટિટી જે છે એ અડધા કિલાની છે, તો હું માપ પણ એ પ્રમાણે જ તમને બતાવીશ. તમારી ક્વોન્ટિટી જો વધારે હોય તો તમે માપને વધારી દેજો. તો અહીં આપણે ઘીમાં દૂધીને શેકી લેવાની છે. હવે લગભગ આપણે પાણીનો ભાગ તો બધું જ કાઢી મૂક્યું છે, તો પણ દૂધીમાં થોડું ઘણું પાણી હશે ને, તો એ પાણીને આપણે અહીં બાળી નાખવાનું છે. તો જ્યાં સુધી પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે ચલાવી ચલાવીને આ દૂધીને કૂક કરવાની છે. લગભગ પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. મેં તેને અહીં સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરી છે. પાંચ મિનિટ પછી ફ્રેન્ડ્સ, આપણે અહીં વાપરવાનું છે દૂધ. તો અહીં મેં અડધો કિલો જેટલી દૂધી લીધી છે, એનામાંથી પાણી કાઢી મૂક્યું છે. ત્યાર પછી દૂધી મેં અહીં લઈ લીધી છે અને એ દૂધીમાં આપણે ઉમેરવાનું છે દૂધ. તો અહીં અડધા કિલામાંથી પા જેટલું દૂધ મેં અહીં વાપર્યું છે અને દૂધ ઉપર જે પણ મલાઈ હતી એ બધી જ મલાઈ મેં અહીં ઉમેરી દીધી છે, જેથી કરીને આપણે એકદમ માવા જેવો ટેસ્ટ આવે. અને જો વધારે મલાઈ પણ તમને ઉમેરવી હોય ને તો તમે વન ફોર્થ કપ જેટલી મલાઈ અહીં ઉમેરી દેજો. મેં અહીં જે દૂધ ઉપર મલાઈ હતી માત્ર એ જ ઉમેરી છે અને હું તમને આગળ બતાવીશ કે આપણે જ્યારે માવો એડ કરીએ અને કેવું દાણા દાણા જેવું થઈ જતું હોય એવું જ મલાઈથી એકદમ દાણા દાણા આવી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે દૂધને દૂધી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે અહીં તેને ઢાંકી મૂકવાનું છે. ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે તેને સ્લો ફ્લેમ ઉપર પકવી લેશું. હવે તમે અહીં જોઈ શકો છો, ત્રણથી ચાર મિનિટ બાદ બધું જ દૂધ જે છે એ શોષાઈ ગયું છે અને જે મલાઈ હતી દૂધની તેનો તમે જોઈ શકો છો કે ઉપર માવા જેવું થઈ ગયું છે. તો આ સેમ પ્રોસેસ તમે કુકરમાં બી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મલાઈના એકદમ સરસ એવા દાણા દાણા થઈ ગયા છે. તો ત્યાર પછી આપણે અહીં ખાંડ ઉમેરવાની છે. તો અડધા કપ જેટલી મેં અહીં ખાંડ ઉમેરી છે. તમને બહુ સ્વીટ પસંદ હોય તો તમે પોણા કપ જેટલી અહીં ખાંડ ઉમેરી દેજો. મેં અડધા કપ જેટલી અહીં ખાંડ ઉમેરી દીધી છે. હવે ખાંડ ઉમેર્યા બાદ ફરી પાછું અહીં તમે જોઈ શકો છો કે બધું જ પાણી પાણી થઈ ગયું છે. તો હવે આપણે આ પાણીને પણ શોષાવાનું છે, જેથી કરીને આપણો હલવો જે છે એકદમ ટેસ્ટી એવો બને. તો ત્રણ મિનિટ માટે ફરી પાછું મેં તેને ઢાંકીને પકવી લીધું છે. તમે જોઈ શકો છો કે ખાંડનું પાણી ઓછું થઈ ગયું છે. તો આ બધું જ પાણી આપણે બાળી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મલાઈ ઉમેરી તેથી તમે જોઈ શકો છો કે એકદમ માવા જેવું થઈ ગયું છે. જો વધારે મલાઈ હશે તો ખબર પણ નહીં પડે કે આ રેસીપી આપણે માવા વગર બનાવી છે. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હવે લગભગ લગભગ બધું જ પાણી જે છે એ ઓછું થઈ ગયું છે. તો હવે આપણે તેનામાં આગળના ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે હલવો તો ઘણી વખત બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે લાડુ બનાવીશું અને લાડુ એકદમ ટેસ્ટી એવા બને છે. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ જે છે એ ઉમેરીશું, કલર. તો અહીં મેં ગ્રીન ફૂડ કલર લઈ લીધું છે. તો અહીં દૂધીનો કલર તમે જોઈ રહ્યા છો કે એકદમ ગ્રીન નથી આવ્યો. જો તમને કલર ઉમેરવું હોય તો જ ઉમેરજો, નહીંતર તમે આ પાર્ટને સ્કીપ કરી શકો છો. તો વન ફોર્થ ટીસ્પૂન મેં અહીં થોડો એવો ગ્રીન ફૂડ કલર ઉમેર્યો છે અને વન ફોર્થ ટીસ્પૂન મેં અહીં ઉમેરી છે એલચીનો પાવડર, જેથી કરીને ટેસ્ટ બહુ સારો એવો આવે. પછી આપણે અહીં હાફ કપ જેટલો ઉમેરવાનો છે મિલ્ક પાવડર, એટલે કે દૂધનો પાવડર, જેનાથી તમને લાડુ વાળવામાં એકદમ ઇઝી રહેશે, કારણ કે આ જે મિશ્રણ છે એ ભીનું ભીનું છે, તમે લાડુ વાળશો તેના લાડુ વળશે નહીં, એટલા માટે આપણે અહીં મિલ્ક પાવડરનો યુઝ કરવાનો છે. તો હાફ કપ જેટલો મેં અહીં મિલ્ક પાવડર યુઝ કર્યો છે. જો તમને થોડી વધારે જરૂરત લાગે તો તમે એક બે ચમચી પાછળથી ઉમેરી શકો છો, પણ મેં આજે પરફેક્ટ માપ સાથે આ રેસીપી બનાવી છે એટલે મને અહીં ઉમેરવાની બિલકુલ જરૂરત નથી પડી. તો હવે આપણે મિલ્ક પાવડરને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. ત્યાર પછી મિક્સ થઈ જાય ને એટલે લાસ્ટમાં આપણે અહીં ઉમેરવાનું છે ટોપરાનું ખમણ. તો અહીં જે માર્કેટમાં તૈયાર મળતું હોય છે ટોપરાનું ખમણ, તે મેં અહીં હાફ કપ જેટલો ઉમેરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને આ રેસિપીના બધા જ માપ જણાવી દીધા છે અને આ જ માપ સાથે તમે આ રેસિપી બનાવશો તો એકદમ પરફેક્ટ એવી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટોપરાના ખમણને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આગળ હું તમને બતાવીશ કે એકદમ ઇઝીલી આપણે તેના લાડુ વાળી શકીએ છીએ. હવે બધું જ મિક્સ થઈ જાય એટલે આપણે અહીં એક વખત થોડું આ મિશ્રણ હાથમાં લઈને તેનું લાડુ વાળવાનું છે. જો ઇઝીલી વળી જાય તો આપણે એનામાં કંઈ જ ઉમેરવાની જરૂરત નહીં પડે અને જો ન વળે તો તમે તેનામાં ટોપરાનું ખમણ કે પછી મિલ્ક પાવડર ઉમેરી શકો છો. તો અહીંયા થોડું ગરમ છે, તો અહીં તમે જોઈ શકો છો કે ઇઝીલી લાડુ તેનો વળી ગયો. તો હવે મેં તેને ઠંડુ કરી લીધું છે. ઠંડુ થઈ જાય એટલે આપણે તેના લાડુ બનાવીશું. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધું જ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને હવે હું તેના લાડુ બનાવી રહી છું. તો અહીં મેં ડ્રાયફ્રૂટ્સ કાંઈ નથી ઉમેર્યા. જો તમને ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરીને પણ ઉમેરી શકો છો અને એમને એમ તમે કટકા કરીને પણ ઉમેરી શકો છો. એકદમ ટેસ્ટી એવું લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો એક લાડુ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તેને ટોપરાના ખમણમાં રગદોળી લઈશું, જેથી કરીને તેનો લુક પણ એકદમ સરસ એવો આવે. કોઈને લાગે કે આ લાડુ બજારમાંથી લીધેલા છે, ઘરે બિલકુલ નથી બનાવેલા એવું લાગશે જો તમે આ રીતે તેને ગાર્નિશ કરશો તો. તો આપણે તેને ડીશમાં મૂકી દઈશું. ફરી પાછા કન્ટિન્યુ આપણે લાડુ બનાવીશું. તો તમે આ મિશ્રણને ડીશમાં ઠારી પણ શકો છો અને તેના કાપા પણ કરી શકો છો. મેં અહીં આજે લાડુ બનાવ્યા છે તો આ મિશ્રણને હું ડીશમાં નહીં ઠારું અને ડાયરેક્ટલી તેના લાડુ બનાવીશ. તો આ રીતે બે હથેળીની મદદથી આપણે લાડુ બનાવી લેવાના છે. ફરી પાછું આપણે ટોપરાના ખમણમાં તેને રગદોળીને ડીશમાં સર્વ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ લાડુ બનાવી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ઓછા સમયમાં બધા જ લાડુ બની ગયા છે અને એકદમ ટેસ્ટી એવા બન્યા છે. તો એક લાડુ હું તમને તોડીને પણ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, એકદમ જેના દાંત ન હોય એ પણ આ લાડુ આસાનીથી ખાઈ શકે એવા પોચા દુધીના લાડુ બનીને રેડી છે. અને આ લાડુને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આજની આ રેસિપી કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા. ચેનલ પર નવા આવ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.